મારું ભોગાવાનો રણથળની દેવી મારી હાય લઈની હરોવરની દેવી.
આગળ બધા એ છે.
ખબર મારી રાત ખબર મારી મારે વિજયને બીક કરી દીધો કે મારો તો રકેલી મગા મને જોઈ પણ મારે વિજયને કહી દીધું, વિજયમાં મમરો ન રાખ્યો હો ભાઈ.
એ અમારી ટૂંકી મૂડી, મારી ટૂંકી મૂડિયું મારી દેવી.
કોઈ આવતો જ નથી.
હા, મારી વિજયને એક કાયદાની બીક લાગતી હતી. કયા કાયદાની?
ખબર મારી રાત ખબર મારી કરી આય ત્યાંથી મારી વાત તો મારા અજીતને ખબર છે. મારી નાય મારા અજીતની બોલમાં બોલી લીધું તો હોલ રૂપાઈ ફેર મારા વિજયને મારી વિજયની વસ્તીના ક્ષેત્રમાં ઊભી થાવ તેથી રામનગરના રખા ઉજા બે.
હા બાપા હા, તો હા સુલા મળે તારે. તને હાંભરી તો ગઈ મારા બાપ રામનગરના રખાની વાત. એક જ વાતમાં વિજય બીકતો તો મારી હાંભળ. અને મેં નાતીલા જઈને કીધું છે, વિજય બીક મૂકી દે, તારા દુનિયાના ચાર શેડાના નાતીલા આવશે, તારે જવાબ નથી દેવો, તારી દેવી આપશે. કયું દુઃખ હતું એને? નથી હામટા દીકરા, નથી હામટું ભાઈયું, નથી હામટી મારી નાત. મને બીજી આને લઈ જઈ મારી દેવી, મને શેતર છે તો હું કરીશ મારી દેવી.
ખબર મારી રાત ખબર મારી ત્યાંથી મારા વિજયને મારી વિજયની હાલાતર કેરીના ક્ષેત્રમાં ઊભી થાવ તેથી સોગરના રખા ઉજીતા રામનગરના રખા ઉજીતા મારી વસનાનું બંધ નાખ.
જાઓ મળી. એ મારી દેવી, એ મારી દેવી, એ રે રે, એ રે રે, એ રા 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 રા.
સારું છે
એ મારો રાખ નો બગીચો મારી મુકતી ની.
હે.
એ મારી તારો રાખ નો બગીચો નો મૂકી દેતી હો. આ ઝળા પારેવાન શેતરતી નહીં, તારી વાત મૂકતી નહીં, તારી વાત.
મારી રાત ખબર મારી મારા વિજય ક્યાંય તેથી ઊંચા પાસમાં.
હા મારી હા.
ખમા ખમા મારી નાચ, ખમા મારી જગ્યાએ. એક દી મારી હારા તને નાચ મારા માંડવે આવી તો જે બેટા હડા હવા મહિનો તો કરવો કાંટો વાગવા દઉં તે દીદી ગાંગડીના કારણે બેઠી તો બેઠી તો મહિલા.
અરે મારી નાચનું પાણીનું પરબ ન બનાવું, મારી નાચને સતર સાયામાં ન રાખું તો મને ભાંગલ હુરસિંગાની દેવીને તાજન કોલ્લા બાપ.
જોડાયો કોઈ? જોડાયો કોઈ? જોડાયું કે નહીં કોઈ? કોઈ ઓનલાઈન જ નથી. તાત્કાલિક નહીં આવે કા?
ખમા મારી નાચ, ખમા મારી જગ્યાએ.
જહો
એક દી મારી જગ્યાની અંદર 45,000 સોગંદ છે મારી. એની સોગંદના રખા વચ્ચે મારો વતન હારું ભાઈ થાય. એક દી બોલી બીજું બોલું અને મારા વિદ્યાના અધિક જગ્યાનો મોટી કણકો ખાન 900 આરતી નો કાઢો તેની સોગંદના રખા વચ્ચે મારો વતન હારું ભાઈ.
હમણાં આવશે, હમણાં જોડાય છે, વાર લાગશે.
મારી સાયરાઈ
હા,
મારી દેવી એ મારી મીઠો મેરામણ મારો સાયર નો કુંજડી બની આ ઘાંગડીના ખારાની મારી પાસે બિરદમાં થઈ છે. મારી નતાણિયાની તાયુની દેવી મારી તરોવડના જાળવા દેવી.
પણ છે ને દેવીને પૂછો, દેવીની વાતો સાંભળો, દેવીની જ્ઞાન લો, દેવીની વાતો કેવી છે. કારણ કે ભાઈ દુનિયા ક્યાં છે? દેવી જ્યારે એવું ગાય છે, કદાચ કોઈ કે વગર વાંકે વગર ગુને ધોલનો ઘા કર્યો હોય અને કોઈક નબળા ભાગની દેવીને યાદ કરી દેવી. આપણી નાત સમાજની અંદર એવું છે ભાઈ કે આપણી પાસે ડીએસપી નથી,
વાહ ખમા મારી નાચ, ખમા મારી કરી આય. એથી માગો માગો માગો, એનો હતો એનો ભાગે ભાઈ દેવીની ભાઈ નાચ.
આપણી પાસે હારા પોલીસ નહીં. સાંભળો ભાઈ, બધું પૂછ્યું તે આપણે બધું હાલશે જ તે બધું ઈ નહીં ગાશે, આપણે શું પૂછવાની જરૂર છે? દેવી ગાશે, એનો સમય આવી જશે ને એટલે કહી દેશે હોતે. આપણી પાસે માયા નહીં, આપણી પાસે હામટા માણસો નહીં, આપણી પાસે ફોજ નહીં. આપણો ડીએસપી, વકીલ, જજ, મોટો ન્યાયાધીશ આપણો આપણી દેવી છે. અને ન્યાય આવીને કોઈ કીધું હોય કે મારે મને વગર વાંકન વગર ગુને ધોલનો ઘા કર્યો છે, તારી દેવી ગાય છે કે તારે બેટા હા ભાઈ આ હિસાબ મારી કે મારી પે મૂક્યો ને કે તારે હા કે તારે જા 3.5 દી મારી પેનો હગર નો લઈ લઉં, એનો હિસાબ નો કરી દઉં ને તો તાર જગ્યાની મારી મને તાજ એમ લેતો ને, પણ મારે કીધા કરજે.
ખમા મારી નાચ, ખમા મારી કરી આય. એથી માગી લે, માગી લે.